નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે ક્રોનિક પેઇન ડિસઓર્ડરના દર્દીની ઓપરેશન વગર રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશનથી સફળ સારવાર કરવામાં આવી છે. Bhavnagar માં કાર્યરત Bhavnagar Pain and Spine Centre ખાતે સૌ પ્રથમ વખત આ પ્રકારની સારવાર કરવામાં આવી છે. આ સારવાર અંગે ડોક્ટર હેતલ લીંબાણીએ માહિતી આપી હતી.
ટ્રાઇજીમિનલ ન્યુરાલ્જિયા માટે આની આ સારવાર છે. હવે ટ્રાઇજીમિનલ ન્યુરાલ્જિયા વિશે કહું તો ટ્રાઇજીમિનલ ન્યુરાલ્જિયા એક એવો રોગ છે જે મગજની નસ દબાવવાના કારણે થાય છે. મગજની નસ જે રીતની નસ દબાતી હોય એ ટાઈપનું પેઇન એટલે કે દુખાવો દર્દીને હોય છે. આ દુખાવો એટલો અસહ્ય હોય કે ઇલેક્ટ્રિક શોક લાઇક દુખાવો હોય, શોર્ટ જેવું આવે. દર્દીને ખાવા પીવામાં તકલીફ, બોલવામાં તકલીફ, પોતાનું રૂટીન કામકાજ પણ ન કરી શકે. અને આ ડિઝીઝને, ક્રોનિક પેઇન ડિસઓર્ડરને સુસાઇડલ ડિઝીઝ પણ કહેવામાં આવે. એટલે કે દર્દીને એવું થાય કે આ દુખાવો સહન કરવો એના કરતા મરી જવું સારું, એટલી હદનો આ દુખાવો હોય છે. હવે સારવારના વિકલ્પોમાં જો દવાથી ન મટે તો પછી ઓપરેશન જ અત્યાર સુધી હતું Bhavnagar માટે, પરંતુ ઓપરેશન આ ટ્રીટમેન્ટ માટે ખૂબ જ જોખમી છે, કેમ કે આ સારવાર કરવામાં ઘણીવાર આંખની નસને પણ નુકસાન થતું હોય. સો હવે Bhavnagar Pain and Spine Centre ખાતે ગઈકાલે જ અમે સફળતાપૂર્વક radiofrequency_ablation નામની એકદમ આધુનિક અને ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ સફળતાપૂર્વક કરેલી છે. અને આ ટ્રીટમેન્ટ બેઝિકલી ફ્લુરો ઓપરેશન થિયેટરમાં જ થાય છે. ફ્લુરોસ્કોપિક ગાઈડન્સ હેઠળ ચોક્કસ નસ જે દબાય છે એ લોકેટ કરી અને એને ઇલેક્ટ્રોથર્મલ એબ્લેશન કરવામાં આવે છે. અને ખરેખર હવે Bhavnagar ના દર્દીઓ માટે એક આ નવી આશાસ્પદ સારવાર for the very first time Bhavnagar માં ઉપલબ્ધ છે.
ટ્રાઇજેમિનલ ન્યુરલજીઆના દર્દીઓને હવે સારવાર માટે અન્ય મોટા શહેરોમાં જવું નહીં પડે તેમ હોસ્પિટલના તબીબે જણાવ્યું હતું.